કરીને આજે આપ મારા અને અહીંના સમાજના તમામ પટેલશ્રીઓ, આગેવાનશ્રીઓ અને તમામ કોળી સમાજ અને તમામ સમાજના લોકોને આમંત્રણને માન આપીને આટલી મોટી સંખ્યામાં પધાર્યા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીશ. જ્યારે આપણે એટલે ભેગા થયા છે કે જે આપણી જગ્યા હતી એ આપણે જાણ કર્યા વગર, અહીંના આગેવાન કે વડીલોને જાણ કર્યા વગર ગૌશાળા અને રામદેવપીર મહારાજનું મંદિર અને જે ટ્રસ્ટ દ્વારા કોળી સમાજને આ જગ્યા ફાળવવામાં આવે- આવેલી હતી, એ જગ્યા જે પૂછ્યા વગર ડેમોલેશન કરવા માટે આવ્યા. અને જે ડેમોલેશન કરવા માટે આવ્યા ત્યારે મને જાણ થઈ, આગેવાનો મારી પાસે આવ્યા કે વિમલભાઈ, આવું છે, આ લોકો પેલા પચાસ જેટલી ગાયો લઈ ગયા અને કીધું કે અમે સાત દિવસ પછી મૂકી જશું. અને પછી એ બીજે દિવસે આવ્યા કે હવે આ ગૌશાળા પણ તોડી નાખશું, રામદેવપીર મહારાજનું મંદિર પણ તોડી નાખશું અને આ જગ્યા પણ ખુલ્લી કરી નાખો. તમે ત્રણ વાગ્યાનો સમય છે અને ત્રણ વાગ્યા સુધીમાં ખુલ્લી નહીં કરો તો અમારું બુલડોઝર આવશે, આવું અહીં કહેવામાં આવ્યું. અને એ સમયે જ્યારે લક્ષ્મણભાઈ અને પટેલ સમાજના અને આગેવાનો દિનેશ પટેલ, પ્રવીણ પટેલ અને તમામ આગેવાની કમિટી મારી પાસે આવી, મને કીધું કે વિમલભાઈ, ત્રણ વાગ્યા બુલડોઝર આવે આવવાનું છે. અને અમે હું તાત્કાલિક ધોરણે અમે પહોંચ્યા, ટ્રસ્ટના ટ્રસ્ટના મેનેજર સાથે વાત કરી કે ભાઈ, આ પુરાવા છે, આ ઠરાવ આપેલું છે ટ્રસ્ટે પછી અને ઠરાવ પણ આપેલો છે ને કાગળિયા પણ પૂરેપૂરા છે. આ રીતે કોઈ નોટિસ આપી નથી. પંદર દિનની નોટિસ આપવી જોઈએ, એ નોટિસ નથી આપી. બાબા સાહેબ બંધારણનું બંધારણને નેવે મૂકીને કામ ચાલી રહ્યું છે અને સુપ્રીમ કોર્ટનો પણ હુકમ છે કે પંદર દિવસ પહેલા નોટિસ આપવી જોઈએ, પંદર દિવસ સુધી નોટિસ ચિપકાવવી જોઈએ, પોર્ટલ ઉપર પંદર દિવસ નોટિસ મૂકવી જોઈએ. આ કાયદો કઈ છે અને તમે આવી રીતે કેવી રીતે કરી શકો? અને એવી રીતે કરવું કઈ હોય તો આમ નાની વાત હોય તો સમાજના આગેવાન સાથે વાત કરતા હોય છે, ટ્રસ્ટના લોકો ચર્ચા કરતા હોય છે, તો ચર્ચા કરવી જોઈએ. પણ આ તંત્ર બેફામ થઈ ગયું હતું. એને એમ હતું કે કોઈ કહેવા વાળો નથી, પણ ગલત જગ્યાએ હાથ નાખી દીધો છે એને. ગલત જગ્યાએ હાથ નાખ્યો છે એને. માધ્યમથી કહેવા માંગુ છું, ગલત જગ્યાએ હાથ નાખ્યો છે.
જ્યારે ચોક્કસ રીતે વાત થતી હોય અને અમે જે સમાજમાંથી આવે છે, કોળી સમાજમાંથી આવે છે, અમે અમારા હક માટે લડવા ટેવાયેલા છે. અમે અમારા હક માટે તો લડવા ટેવાયેલા છે, પણ અમને જે જિમ્મેદારી આપી છે લોકોએ, અમે બીજા સમાજના હક માટે પણ લડવા માટે ટેવાયેલા છે અને એમની બાજુમાં અમે બીજા સમાજ માટે ઊભા છે અને કાયમી માટે એના માટે બીજા સમાજ માટે લડશું. અને જે માણસો બીજા સમાજ માટે લડતા હોય ને હાથ નાખવાની કોશિશ કરી છે, મોટી ભૂલ કરી છે. હવે તો લડાઈ આર પારની થશે. આજે તો આ રેલો ખાલી બતાડવાનો છે. આજે આ રેલો સીધો જશે આવેદન પત્ર દેવા. અને હજી પણ જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવી તો અમે કીધેલું કે ભાઈ, તમારી હારે ચર્ચા કરવા માટે તૈયાર છે, અમે તમારા માટે બેસવા માટે તૈયાર છે. પ્રથમ જ્યોતિર્લિંગ આવ્યું છે, સોમનાથ દાદાનું મંદિર છે, અહીંનો વિકાસ થાય. અમે પણ ઈચ્છીએ છીએ કે અહીંનો વિકાસ થાય, કારણ કે કારણ કે અહીંનો વિકાસ જે થયો છે એમાં સૌથી વધારે હાથ હોય તો કોળી સમાજનો છે. કોળી સમાજની આટલી મોટી વસ્તી છે અને આટલી મોટી વસ્તી જે વિકાસ થયો છે સોમનાથ મંદિરનો, એમાં કોળી સમાજનો હાથ, એમાં કોળી સમાજનો સૌથી વધારે ફાળો છે. અને જ્યારે સૌથી મોટો ફાળો આપેલો હોય અને સાથ સહકાર લઈને કરતા હોય અને રોજગારી માટે પણ સૌથી વધારે જ્યારે ત્યારે પણ જરૂર પડી હોય તો સૌથી વધારે કોળી સમાજ અહીં ઊભો છે. અને જે જે લોકો બીજા સમાજ માટે બલિદાન દેતા હોય અને જે સમાજ આજે પણ પૂતળું, આજે પણ સ્ટેચ્યુ ત્યાં ઊભું છે, એને પણ કોળી સમાજનો દીકરો છે, એ જે સ્ટેચ્યુ ઉપર એને પણ બલિદાન આપ્યું છે. અને કોળી સમાજ તો બીજા સમાજ માટે બલિદાન દેવા વાળો દેવા વાળા છે. અને જ્યારે કોળી સમાજની વસ્તુમાં કોઈ પણ કાયદાકીય રીતે હોય તો ત્યારે ચલાવાય નહીં લેવાય. અને જીવનમાં ક્યારે બાંધ તો રાખતા નથી, રાખવાનો પણ નથી અને રહેશે પણ નહીં. પ્રેમથી વાત થાય ને પ્રેમથી વાત થશે. જે પ્રમાણે વાત થશે એ પ્રમાણે જવાબ મળશે, જવાબ પણ કરારો મળશે, એમાં પણ વાતમાં પણ બે વાત વાત નહીં થાય. આજે અમે ફરી વિનંતી કરીએ છીએ કે અમે અમારી માંગણી નોર્મલ, અમારી માંગણી સાવ નોર્મલ અને સાદી માંગણી છે કે તમે અમને લખીને આપી દો કે જ્યાં સુધી ટ્રસ્ટ અને કોળી સમાજના આગેવાનોની ચર્ચા ન થઈ જાય, ચર્ચા કરી, વિચારણા કરી અને આ જગ્યા માટેની જે ચર્ચા ન થાય ત્યાં સુધી ટ્રસ્ટને લખીને આપવું પડશે કે ત્યાં સુધી ડેમોલિશન કરવામાં નહીં આવે. અમે એમ નથી કહેતા. અને તમે કહેતા હોય કે કાલે રૂપિયા ભરી દો તો કાલને કાલે રૂપિયા ભરવા થાય, ભરવા માટે મારી તૈયારી છે.
અમારે બાર કલાક જ જોઈએ છે. તમે ખાલી સવારમાં ટાઈમ આપો, એ ટાઈમ કરતા એક કલાક પહેલા તમને પેમેન્ટ અમે પહોંચાડી દઈશું. પણ વાત વાત દબાવવાની વાત તો જરાય ચલાવી લેવામાં નહીં આવે. જ્યાં સુધી જીવવું છે દબાવીને તો ક્યારેય જીવશું નહીં. આજે જેથી જન્મ છે તેથી મૃત્યુ પણ લખ્યું છે. એ જ્યાં પણ થવાનું હોય ત્યાં થવાનું છે. બાંધછોડ તો ક્યારેય ન થાય અને બાંધછોડ તો રહેવાની પણ નથી. અને પ્રેમથી વાત થાય ના પ્રેમથી વાત થાય, વિનંતી થાય ના વિનંતી પણ કરીએ છીએ. હજી પણ કહે કે અમને લખીને આપી દો. નોર્મલ વાત છે કે જ્યાં સુધી આ આ ટ્રસ્ટ અને સમાજના આગેવાનો બેસી અને આનું નિવારણ ન આવે, કારણ કે બેસીને અમે ટ્રસ્ટનું પણ ભલું ઈચ્છીએ છીએ અને સમાજનું પણ ભલું ઈચ્છીએ છીએ, કોઈ પણ રસ્તો કાઢી અને એનું નિવારણ લાવે ત્યાં સુધી લખીને આપવું પડશે. અને લખીને આપવું પડશે કે ક્યાં ક્યાં સુધી ડેમોલેશન કરવામાં નહીં આવે, અને જ્યાં સુધી લખીને નહીં આપે ત્યાં સુધી આ લડાઈ આનાથી પણ ઉગ્ર અને આનાથી પણ આંદોલન વધતું રહેશે. આજે તો આ Gir Somnath ને આજુબાજુમાંથી જ લોકો આવ્યા છે, તો વિચાર કરજો કે આ રેલો થયો છે. હજી પણ જો વાત તમારી માંગણી નહીં માંગવામાં આવે તો આગામી દિવસોમાં પૂરા ગુજરાતમાંથી કોળી સમાજ અને અન્ય સમાજ બે લાખ નહીં આવે આ જગ્યા આ જગ્યા ઉપર, એમાં જરાય બાંધછોડ નહીં ચાલે. અને આના કરતા પણ ઉગ્ર આંદોલન કરશું. ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાના છે, પણ આપણે આ લડાઈ આપણે જીતવાની છે. તમારો આ રીતે સાથ સહકાર મળતો રહે તો બાકી તો અમે લડી લેશું. તમે ખાલી અમારી પાછળ હાલો આગળ, આ તમારો વિમાન તમારી ઓફ બની અને પેલી છાતી આગળ આવશે, એમાં ક્યારેય ફેરફાર નહીં થાય. પણ તમારો સાથ સહકાર ખાલી દેતા રહેજો. અને ખાસ કરીને આજે જે આપણે આવેદન પત્ર દેવા જાય છે એ શાંતિપૂર્વક, કોઈ ગાડીનો અવાજ નહીં, કોઈ બીજી કોઈ એવું નહીં, ક્યાંય બીજા આપણે રેલી લઈને જાય છે કોઈને તકલીફ ન થવી જોઈએ, કારણ કે આ કરવાથી આપણે સારું કાર્ય કરવા જાય છે. કાલ સવારે કોઈને એમ ન થાય આપણી ખરાબી ન થાય. એક વ્યક્તિ ખરાબી કરશે તો આખા સમાજની ખરાબી થશે, એ પણ વિચારવાનો પ્રશ્ન છે. આપણે ગાંધી ચિંધ્યા માર્ગે લડવાનું છે અને ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ આપણે લાકડી મારે તો લાકડી પણ ખાઈ લેવાની છે. અને પછી આ પતી જાય પછી કોને લાકડી મારી એનું નામ મને આપજો. મેં મારા જીવનમાં કોઈ અધૂરો હિસાબ રાખતો નથી, હિસાબ તો પૂરો જ રાખું છું, આજની તો કાલ. એટલે આજે તો આપણે શાંતિથી કોઈ કોઈ રીતે ઉગ્ર નહીં, કોઈ એક ઝાપટ મારે ગાલે તો બીજો ગાલ આપી દેજો. આ પતી જાય પછી મને ખાલી નામ આપજો, એ છે ને હું છે, તમારે ચિંતા કરવાની જરૂર છે નહીં.
અને બધાને શાંતિપૂર્વક જવાનું છે અને શાંતિપૂર્વક બધા આગેવાનો, વડીલો કે એ મુજબ જવાનું છે. આગળ ડીજે છે, ડીજે ની આગળ કોઈની ગાડી જવી ન જોઈએ, બધા પાછળ જવા જોઈએ, કારણ કે આપણે આપણે એ રીતે જવાનું છે. આપણે ટ્રસ્ટને અને તંત્ર સુધી આપણી વાત પહોંચે અને વહેલું નિવારણ આવે એ માટે થઈને કરવાનું છે. આપને મેં મારી વાત સાંભળી અને પછી ત્યાંથી પરત આવી પરત આવી અને નાસ્તાની વ્યવસ્થા પણ છે, એટલે બધા પરત આપજો. અને જ્યારે જ્યારે અમારો અમે બધાને ફોન ન કરી શકીએ, એટલે એવું નહીં લગાડતા કે કોઈને ફોન ના આવ્યો ન આવ્યો, પણ આ સ્વયં આ વિમલનું કામ નથી, આ કોઈ પટેલનું કામ નથી, આ કોઈ આગેવાનનું, આ આપણા બધા માટેની જગ્યા છે. આ જગ્યા છે તો પૂરા વિશ્વમાંથી સોમનાથ દાદાના દર્શન કરવામાં આવશે ત્યારે કોઈ આવશે કે આ કોળી સમાજની વંડી છે, તો ફોન કરશે કે અમને કોળી સમાજની વંડીમાં દિલ્હી આવશે, એ પણ કહે કે અમે ત્યાં રોકાણ હતા, દાદાના દર્શન કર્યા ત્યાં અમે રોકાણ હતા. કોઈ આ આ વિસ્તાર છે, આ વિસ્તાર પૂરા ગુજરાતમાંથી પણ છોકરા Gir Somnath જિલ્લામાં ભણવા માટે આવે, આપણા વિસ્તારના લોકો છોકરાઓ પણ ભણી શકશે અને તમામ સારી પ્રવૃત્તિ માટે થઈ અને આપણે લડાઈ લડવાની છે, ગૌશાળા બચાવવાની છે, રામદેવજી મહારાજનું મંદિર બચાવવાનું છે અને કોળી સમાજની મંદિર બચાવવાની છે. ત્યારે તટસ્થ રીતે બધાને છેક સુધી લડાઈ કરવાની છે. તમારે પણ જ્યારે પણ અમે તમને આગળ મારીએ, આજે જેમ ખાલી અમારા વિડીયોના ઉપર તમે એટલી મોટી સંખ્યામાં આવ્યા છે, એમ આગળમાં આગળ જ્યાં સુધી આપણો હક અને અધિકાર ન મળે ત્યાં સુધી અમે જગ્યાએ વિડીયોના માધ્યમથી આપણે મેસેજ મળીએ. આવી જ રીતે તમે આવતા રહેજો. આ આ લડાઈ થોડા દિવસોની હતી, પણ બાકીની જિંદગી આપણા લોકો માટે, આપણા બાળકો માટે, કામી માટે, ભણવા માટે કે પૂરા વિશ્વમાંથી લોકો દર્શન કરવા માટે આવે, રહેવા માટે કે વંડી માટે, અમુક માટે કાયમી માટેનો આપણો ઈલાજ છે. એટલે બીમારી છે એને દૂર કરવાના થોડાક જ દિવસો છે અને ઈલાજ એકવાર થઈ ગયું એટલે માણસ તંદુરસ્ત થઈ જશે અને તંદુરસ્ત આપણે થઈ જવાનું, બધી બીમારી કાઢી નાખવાની છે. ત્યારે વધુ વાત ન કહું. આપ લોકો ફરી કહું છું, શાંતિથી જવાનું છે અને કોઈ પણ ફરિયાદ ન આવે કે ક્યારે અમારે પણ નીચું જોવા જેવું ન થાય એવી આપને વિનંતી છે. વધારે વાત ન કહું છું, હજી પણ કહું છું, તમારા સારા સમયમાં ન આવું, જ્યારે જરૂર પડે ત્યારે વિમલને તમે યાદ કરજો. એકસો આઠ ની સ્પીડ કરતા પણ તમારે આગળ ઓટ બનીને ઊભો રહેશે તમારી. અને એ સિવાય પણ ખાસ કહું છું કે તમામ સમાજે આપણો આપણે સમર્થન આપ્યું. હિન્દુ સંગઠન છે અને તમામ સમાજના લોકો આવીને આપણે સમર્થન આપ્યું છે, કારણ કે આ પ્રશ્ન એકનો નથી, તમામ સમાજનો છે. આજે તમામ સમાજે આપણે સમર્થન આપ્યું છે અને તમામ સમાજનો પ્રશ્ન જ્યારે બીજા બધા સમાજના લોકો પણ હોય ત્યારે એને પણ આપણે સાથ સહકાર આપવો એ આપણી ફરજ છે અને આપણે એ ફરજ નિભાવશું એ જાહેરમાં કહું છું. હવે આ આંદોલનમાં આનાથી પણ ઉગ્ર બને. આપ સાથ સહકાર દેશો, જો સાથ સહકાર દેવાનો તો હાથ ઊંચીને સમર્થન આપો.
અને બધાને એક જ રૂટ ઉપર જવાનું છે, એક જ લાઈન ઉપર, અને ડીજે ની આગળ કોઈને જવાનું નથી. ડીજે ની પાછળ જ બધાને રહેવાનું છે અને ડીજે ની પાછળથી શાંતિપૂર્વક જ જવાનું છે. એટલે આપ લોક શાંતિપૂર્વક આપણે જવાનું છે. સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જય કોળી સમાજ. મિત્રો, આજે આપણે લોકો આ બધા ભેગા થયા છે, એક સમાજનું જે કામ છે, જે સમાજની જગ્યા આપેલી છે, એના માટે થઈ અને હું ને તમે ને આપણે બધા ભેગા થયા છે. આ જગ્યાની અંદર વાત એવી છે કે સોમનાથ જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે આ કોળી સમાજ, જેમ કે વેગડા ભીલથી લઈ અને બલિદાન કોળી સમાજ આપ્યું છે. આજ આજ કોળી સમાજને જો જગ્યા ફાળવેલી હોય અને ટ્રસ્ટ દ્વારા તંત્રને સાથે રાખી અને આજ આપણે જગ્યાને જો કાબુમાં કરવા માંગતા હોય તો કોઈ ક્યારે સાથી લેવામાં નથી આવતું. પરંતુ ક્યારેક સમાજ ઉપર આજ આફત આવી હોય તો આપણો સમાજ અને હિન્દુ સંગઠન પણ આપણી સાથે જોડાય છે, તન મન ધનથી આપણી સાથે જોડાય અને મહેનત કરે છે. તો આપણી પણ ફરજ આવે કે આ જગ્યા આપણે મળી છે તો આપણા ભગવાને બલિદાન આપ્યું છે વેગડા ભીલે, તો બલિદાન ફરીવાર આપવું પડે તો એના માટે અમે તન મન ધનથી તૈયાર છે અને બલિદાન દેવા માટે પણ તૈયાર છે. પણ આ જગ્યા આપણી છે, આપણી રહેશે અને આપણી રહેવાની છે. એટલા માટે બધા સાથ અને સહકાર આપજો. એક એવું પણ મને હમણાં જાણવા મળ્યું કે ભાઈ ત્યાં આ લોકો જાય છે, ના, આ સમાજની વાત છે તો સમાજમાં બધાને રહેવાનું છે. સમાજ સમાજ લેવલે આવે છે અને સમાજ સમાજ લેવલે આપણે કાર્ય કરવાનું છે. એટલે તન મન ધનથી બધા જોડાજો. આ કાર્ય લાંબુ હશે પણ જો સફળતા અને સાથ હશે તો સો ટકા આપણો વિશ્વાસ છે કે આ કાર્યની અંદર આપણે સક્સેસ થાવ. વધારે ન કહેતા, તન મન ધનથી બધા સાથ અને સહકાર આપતો રહેજો. જય કોળી સમાજ, જય માતા, જય વેલા.
દેવેન્દ્રભાઈ સોલંકી, પ્રમુખ, કોળી સેના, સુત્રાપાડા ગ્રામ્ય.
દેવેન્દ્રભાઈ, શું કહેશો? અહીંયા બધાને આવવું પડ્યું, આખી વાત ટૂંકમાં કહો.
વાત એવી છે કે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ત્રીસ વર્ષ પહેલા અમારા સમાજને સેવા માટે અને અમારા કોળી સમાજ સિવાય ઇતર સમાજને પણ જગ્યાઓ ફાળવેલી, જે તે સમયે આ જગ્યાઓ ફાળવેલી અને હાલ થોડા દિવસ પહેલા ત્યાં કદાચ ચિંતન શિબિરનું આયોજન થયું હશે, એટલા માટે આ અમારી જગ્યાને ડિમોલેશન માટે ટૂંકી નોટિસમાં જાણ કરવામાં આવી કે આ જગ્યા ખાલી કરી અને ત્યાંથી પચાસ ગાયોને અન્ય સ્થળાંતર પણ કરેલું. એનું શું થયું એ બાબત હજી અમને કોઈ સ્પષ્ટતા નથી અને એ માટે અમારી માંગ છે અને ચાર દિવસથી સતત અમે ત્યાં આંદોલન કરી રહ્યા છીએ અને અમારી માંગ, અમારી જમીન છે, જે હકની જમીન આપેલી છે, એ જમીન કોળી સમાજને પરત કરે.
ખાસ કરીને તમે આ આંદોલનમાં તમારી સફળતા ન મળે તો આગળ રણનીતિ શું?
હજી જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી અમે ત્યાં ને ત્યાં જ અમારા જે જગ્યા ઉપર બધા બેસવાના છે. તમામ પાટણના રહેવાસીઓ છે એ ધંધા રોજગાર બંધ રાખીને પણ એટલા દિવસથી સતત બેઠા છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ અમારી સાથે આ કોઈ ન્યાય કરવામાં આવેલો નથી.
ખાસ કરીને આ જગ્યા માટે તમારી પાસે એવા કોઈ દસ્તાવેજી કે સરકારી પુરાવાઓ ખરા કે જેને લઈને આપણે લડત આગળ ચલાવી શકીએ?
સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ્યાં જે તે વખતના વડાપ્રધાન અને અહીંયાના જે ચેરમેન શ્રી મોરારજી દેસાઈ અને એના દ્વારા નિમણૂક કરેલા બે ટ્રસ્ટીઓ કે જેઓએ આ ઠરાવ કરેલો છે અને આ અમારી પાસે એવિડન્સ છે.
આ લડતને કોણ કોણે ટેકો અને સહયોગ આપ્યો છે?
આ લડત કોઈ પણ પાર્ટી વગર તમામ કોળી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પણ અમારી સાથે આંદોલનમાં બેસે છે અને સમાજને ન્યાય મળે એ માટે Gir Somnath અને જુનાગઢ જિલ્લાનો કોળી સમાજ છે એ કાયમી માટે અમારી સાથે છે.
ચાલો, રેડી.